કવાંટ નગરમાં ઈદે મિલાદ તહેવારની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી. કવાંટ નગરમાં આજરોજ મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિન નિમિત્તે આજે તેઓ ઈદે મિલાદનો તહેવાર મુસ્લિમ સમાજ ઉજવતો રહ્યો છે, જેમાં મદીના મસ્જિદ ખાતે નમાજ અદા કરી તેઓ જુલુસ સ્વરૂપે કવાંટ નગરના શેરી મોહલ્લામાં ફર્યા હતા અને ત્યાં હિન્દુ ભાઈઓ દ્વારા તેઓને ઈદે મિલાદ તહેવારની મુબારકબાદ આપવામાં આવી હતી અને આમ સમગ્ર કવાંટ નગરમાં જુલુસ ફરવા પામ્યું હતું અને આખરે મદીના મસ્જિદ ખાતે આ જુલુસની પૂર્ણતા થઈ હતી. કવાંટ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર AR Prajapati પણ કડક લોખંડી બંદોબસ્ત કવાંટ નગરના ચોરે ને ચૌટે ગોઠવેલ હતો અને તેઓ પોતે પણ કવાંટ નગરની શેરીઓમાં જાતે જ જુલુસની સાથે ચાલતા ફરતા જોવા મળ્યા હતા. આમ કવાંટ નગરમાં કોમી એકતાના દર્શન થવા પામ્યા હતા અને આ જુલુસ પૂર્ણ થયા બાદ કેક કાપીને મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિનની ઉજવણી કરવામાં આવી હતી. સાંભળીએ મુસ્લિમ ભાઈ આ તહેવાર નિમિત્તે શું કહી રહ્યા છે.
આજના ઈદે મિલાદુન નબીના પર્વ નિમિત્તે હિજરી 1446નો જુલુસ અમે ધામધૂમપૂર્વક કાઢ્યો હતો અને ગામ લોકોનો સહકાર સારી રીતે મળ્યો અને અમારો જુલુસ આખા ગામમાં ફરીને 11:30 વાગે સંપન્ન થયું છે.
આ તહેવાર શાના માનમાં ઉજવાય છે?
અમારા મોહમ્મદ પૈગંબર સાહેબનો જન્મદિવસ તરીકે આ આખા વર્લ્ડમાં ઉજવાય છે આ તહેવાર, ઈદે મિલાદુન નબીનો તહેવાર.
આ કવાંટમાં તમે કેટલા વર્ષોથી ઉજવો છો?
કવાંટમાં અમે મિનિમમ 20એક વર્ષથી આ તહેવાર ઉજવીએ છીએ અને ગામ લોકોનો સારો સહકાર મળે છે અમને. સારી રીતે એકતાપૂર્વક અમે બધો આ તહેવાર ધામધૂમથી મનાવીએ છીએ હર સાલ.
શું નામ?
આશિક આર મકરાણી, કવાંટ.